અને આ બાજુ નંદ મહોત્સવ થઈ ગયો. ભગવાન શિવ કૈલાસ ઉપર બેઠા બેઠા બધું જોઈ રહ્યા છે ને દેવાધિદેવ મહાદેવને થયું કે રામ અવતાર થયો ત્રેતામાં, તો ત્રેતાયુગમાં જે રામ અવતાર થયો એની છબી અને ઝાંખી અત્યાર સુધી મારા હૃદયની અંદર ચાંપી અને એના દર્શન હું કરતો રહ્યો છું. તો આજે પરબ્રહ્મ પરમાત્મા ભગવાન શ્રી હરિ નારાયણ કૃષ્ણ સ્વરૂપે આવ્યા છે, કૃષ્ણ અવતારમાં આવ્યા છે. તો મારે એમના સ્વરૂપની, બાલ્ય સ્વરૂપની ઝાંખી કરવી છે, બાલ્ય સ્વરૂપને જોવા જવું છે. એટલે એ જોવા માટે કૈલાસમાંથી નીકળે છે. પાર્વતી કહે છે કે ક્યાં જાઓ છો સ્વામી? માતા પાર્વતી પોતાના સ્વામીને પૂછે છે. શિવજી કહે છે કે ઘણા યુગો પછી પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી હરિ નારાયણ, પૂર્ણ પુરુષોત્તમ ભગવાન શ્રી કૃષ્ણ પોતાનું બાલ્ય સ્વરૂપ ધારણ કર્યું છે અને અનેક લીલાઓ કરવાના છે. તો આજે હું એમની ઝાંખી કરવા જઉં છું, એમને જોવા જઉં છું, એમને રમાડવા જઉં છું. આ છોકરા રમાડવાનું ત્યાંથી ચાલુ થયું. હે, છોકરાઓ આવે એટલે રમાડવા, એની પાસે રમાડવા ના આવ્યા હોય તો એ ડખો. હે, અહીંયા તો કેટલો મોટો ડખો પડે કે હું આના ઘેર રમાડવા ગઈ હતી ને આ વસ્તુ લઈને ગઈ હતી ને મારા ઘેર રમાડવા આવી કંઈ લાવી નહીં. બોલો, બે બહેનો હોય ને જો એક બેનના ઘેર રમાડવા ગઈ હોય ને સારું આમ વસ્તુ આપી હોય અને પછી બે બહેનોને અબોલા થઈ ગયા, કરવું શું? કે લો હું તો એના ત્યાં આટલું રમાડવા ગઈ અને આટલું બધું આપ્યું, હવે આ તો મારે ત્યાં રમાડવાય નહીં. પણ એ વખત બોલતા હતા, હવે નહીં બોલતા હતા. એટલે ભગવાનનું જોઈ જોઈને આપણે કંઈક તો શીખ્યા છે, થોડું હજુ ચાલુ છે. આપણે દીકરીનો જન્મ થયો હોય, દીકરાનો જન્મ થયો હોય, હે બધો પરિવાર આવતો હોય, કેટલો હર્ષ અને ઉલ્લાસ થયો હોય.
બાળકને રમાડતા હોઈએ તો કેટલો હર્ષ અને ઉલ્લાસ આવે. આ તો પરબ્રહ્મ પરમાત્મા છે, ભગવાન શ્રી હરિ નારાયણ, ભગવાન શ્રી કૃષ્ણ, જે આ જગતનો નાથ છે. આ જગત જેના દ્વારા સર્જન થયું છે, આ જગત જેના દ્વારા ચાલી રહ્યું છે, એનું પોષણ કરી રહ્યા છે અને આ જગતનો જે લય કરશે એ આજે પૂર્ણ પુરુષોત્તમ સોળે કળાએ અવતાર લઈને આવેલા છે. એટલે મા પાર્વતી કે હું એ આવું, મને લઈ જાઉં સાથે. પાર્વતી માતાએ કીધું, એટલે સાથે શૃંગી અને ભૂંગી હતા. શૃંગી ભૂંગી કે અમે આવીએ. નંદી કે હું એકલો શું કરવા રહું, હું પણ આવું. એટલે મહાદેવજીએ બધાની સામે જોયું, કીધું મારે દર્શનમાં કોઈ વિક્ષેપ જોઈએ નહીં, કોઈને ખબર ના પડી જાય, એટલે મારે દર્શનમાં કોઈ વિક્ષેપ જોઈએ નહીં. એક આ હરિદ્વાર જેવું ક્ષેત્ર હતું અને એ ક્ષેત્રની અંદર પતિ અને પત્ની દર્શન કરવા આવ્યા હશે, પણ એ પેલું આધાર કાર્ડ હતું ને ઘેર રહી ગયું. હવે એક જગ્યાએ આશ્રમમાં ઉતર્યા, એટલે આશ્રમમાં તો નિયમ કડક હોય કે બે પતિ પત્ની જ છો ને, આધાર કાર્ડ બતાવો, પછી અહીંયા આશ્રમમાં પ્રવેશ મળશે, એના વગર મળશે નહીં. એટલે કે ભાઈ આધાર કાર્ડ તો ભૂલી ગયા છે, આધાર કાર્ડ તો લાયા નથી, આધાર કાર્ડ રહી ગયું ઘેર, તો કે પ્રવેશ નહીં મળે. પેલા એમને ઘણું કીધું પેલા ભાઈએ, પણ આશ્રમના સંચાલક માન્યા નહીં. પછી થોડા દૂર ગયા ને એટલે પેલા બેને કીધું, હું કહેતી જ હતી આધાર કાર્ડ મૂકો મૂકો, પણ જો રહી ગયું ને કે માન્યા જ નહીં મારું કીધું. તરત જ પેલા સંચાલક કે આવો અહીંયા પાછા, પ્રમાણ મળી ગયું, પ્રમાણ મળી ગયું કે તમે પતિ પત્ની જ છો. આ ભાષામાં પત્ની જ પતિને ખખડાઈ શકે, બીજું કોઈ ખખડાઈ શકે નહીં. આ મીઠો ઠપકો પત્ની જ આપે કે રહો શાંતિથી કે. એટલે મહાદેવજીને એ થયું કે હમણાં કંઈક કોઈને ખબર પડી જાય કે હું દેવાધિદેવ મહાદેવ છું. આ તો પાર્વતીજી કંઈક બોલી દે. આ તો ભાઈ બધા દેવો હોય પણ સન્માન કરતા હતા, નારીનું સન્માન કરે છે દેવો. દેવી અને કેટલા માનવાચક શબ્દોથી જે છે એ બોલાવે છે દેવો.
કહ્યું કે તમારે તમારી રીતે ભગવાનના દર્શન કરવા હોય તો બધા જજો, એની ના નથી, પણ મને પરબ્રહ્મ પરમાત્માના દર્શન કરવા જાઉં એટલે કોઈ પણ પ્રકારનો વિક્ષેપ જોઈએ નહીં. અને એવી રીતે જે પોતાની જટા છે, જટાને થોડી ખોલી છે ભગવાને, આખા શરીરે ભસ્મ લગાવી છે, રુદ્રાક્ષની માળા પહેરી છે, ત્રિપુંડ છે, હાથની અંદર કમંડલ અને દંડ છે, અને અલખ નિરંજન અલખ નિરંજન આવો જે ટહુકાર કરતા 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 નગરની અંદર આમ પ્રવેશ કરે છે.